વડોદરામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા નવલખી ગ્રાઉન્ડથી નીકળી વિવિધ વિસ્તારોમાં ફરી ગાંધીનગર ગૃહ ખાતે સંપન્ન થઈ હતી. હર ઘર તિરંગા યાત્રા હેઠળ વડોદરા મહાનગરપાલિકા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં અને મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા અને મેયર પિંકીબેન સોનીની ઉપસ્થિતિમાં આ તિરંગા યાત્રા યોજાઈ હતી. રાજમહેલ રોડ નવલખી મેદાનથી સાંજના યાત્રીનો પ્રારંભ થયો હતો. ઘર ઘર તિરંગા યાત્રા નવલખી ગ્રાઉન્ડથી નીકળી રાજમહેલ ગેટ, કીર્તિસ્તંભ સર્કલ, માર્કેટ ચાર રસ્તા, વીર ભગતસિંહ ચોક, લાલ કોરાટ બિલ્ડિંગ, મહાત્મા ગાંધીનગર ગૃહ આવીને તિરંગા યાત્રાનું સમાપન થયું હતું. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. તિરંગા યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નારા સાથે દેશભક્તિના ગીતોથી સમગ્ર માહોલ દેશભક્તિમય બની ગયો હતો.
VADODARA શહેરમાં 12મી ઓગસ્ટના રોજ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા આદરણીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી જોડાવાના છે. તિરંગો જે આપણા સૌના માટે, સમગ્ર દેશના દરેક ભારતીય માટે આન બાન શાન અને ગૌરવનું પ્રતીક છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ તેમના 91માં મન કી બાતના એપિસોડમાં આપણે સૌ ભારતીય પણ હવે પોતાના ઘરેથી, પોતાના દુકાનેથી, પોતાના ધંધા વ્યવસાયના સ્થળેથી કે નોકરીના સ્થળેથી આ રાષ્ટ્રધ્વજને પોતે ફરકાવી શકશે અને ખરા અર્થમાં આઝાદીના આ મહોત્સવને ઉજવી શકશે. એ એમના દ્વારા જ્યારે વ્યક્ત કરવામાં આવ્યું ત્યારે એ ખુશીની લહેર સમગ્ર દેશવાસીઓના હૃદયમાં દોડી હતી. ત્યારે આજે VADODARA પણ આ દેશભક્તિના રંગમાં રંગાઈ અને અહીંયા VADODARAમાં નવલખી ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત થયું છે. આપણી આન બાન અને શાન અને ગૌરવનું પ્રતીક એવા આપણા રાષ્ટ્રધ્વજમાં જે કેસરી કલર છે, જે શૌર્ય અને બલિદાનને બતાવે છે, તો તેમાં મધ્યમાં રહેલો સફેદ રંગ એ શાંતિ, શુદ્ધતા, જ્ઞાન અને ઈમાનદારીના દર્શન કરાવે છે. તો આપણા રાષ્ટ્રધ્વજમાં રહેલો લીલો રંગ એ સમૃદ્ધિ, ખુશાલી અને દેશમાં હરિત ક્રાંતિ દ્વારા સમૃદ્ધિ વૈભવના દર્શન કરાવે છે. તો રાષ્ટ્રધ્વજની મધ્યમાં રહેલું એવું અશોક ચક્ર એ બધા ભારત દેશમાં અલગ અલગ દેશ રાજ્યોના તથા અલગ અલગ જાતિ અને ધર્મના જે લોકો રહે છે, આ બધાની વચ્ચેની એકતા, અખંડિતતા અને સમાનતાને દર્શાવે છે. ખરા અર્થમાં એક ભારત શ્રેષ્ઠ ભારત અને સર્વશ્રેષ્ઠ ભારતના દર્શન કરાવે છે. અને આપણે સૌએ હમણાં તાજેતરમાં રશિયા અને યુક્રેનના યુદ્ધમાં આપણે આપણા રાષ્ટ્રધ્વજની તાકાત પણ જોઈ છે. આપણે સૌ બાળપણથી ઝંડા ઊંચા રહે હમારા વિજય વિશ્વ તિરંગા પ્યારા ગાતા આવ્યા છે ને એની સાથે મોટા થયા છે. ત્યારે ખરા અર્થમાં આપણા દેશના તો ખરા, પણ બીજા દેશના બાળકો પણ જ્યારે આ રાષ્ટ્રધ્વજને બતાવી અને મદદ માટે આપણી સરકાર પાસે અપેક્ષાની વિનંતી કરતા હતા ને, ત્યારે સમગ્ર દેશના અબાલ અબાલવૃદ્ધ સૌએ આપણા રાષ્ટ્રધ્વજની તાકાતને અનુભવી છે અને એ તાકાત અને એના સૌ સાક્ષી બન્યા છે. આજે હું આ તિરંગા યાત્રાના અવસર પર સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
VADODARA સંસ્કારી નગરીમાં આઝાદીના અમૃત મહોત્સવ એટલે કે 15મી ઓગસ્ટ પૂર્વે આજે 12મી તારીખે નવલખી મેદાન ખાતેથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાને ફ્લેગ ઓફ કરવા માટે માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી પધારવાના છે. વડોદરાનું ઇલેક્ટ્રિક એટમોસ્ફિયર જોઈને લાગે છે કે વડોદરા સંસ્કારી નગરીના લોકોમાં રાષ્ટ્રપ્રેમ કૂટી કૂટીને ભરેલો છે. ભારતને આઝાદી મળી, અહિંસા તથા શહીદોના બલિદાન અને ભારત પાકિસ્તાનનું વિભાજન થયું ત્યારે લગભગ 2 કરોડ લોકો પોતાનું ઘર બાર છોડી અને વિસ્થાપિત થયા. લગભગ 2 લાખ લોકો એ પોતાના જાન ગુમાવ્યા. 75,000 જેટલી મહિલાઓના કાં તો ધર્મ પરિવર્તન થયા, કાં તો એમની સાથે દુષ્કર્મ થયા, કાં તો અપહરણ થયા. આ વેદના સાથે જે આપણે આઝાદી આપણને મળી છે, આ પર્વને ઉજવવા માટે ખાસ કરીને યુવાનો, પોલીસના જવાનો, એનજીઓ અને અલગ અલગ સંસ્થામાંથી ભારતના નાગરિકો, વડોદરાના નાગરિકો જોડાઈ રહ્યા છે. ખરેખર ખૂબ ઇલેક્ટ્રિક એટમોસ્ફિયર છે. નવલાખી ખાતેથી 5, 5:30ની આસપાસ આ યાત્રા પ્રસ્થાન થશે. માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ યાત્રાનું પ્રસ્થાન કરાવશે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કરું છું કે મોટી સંખ્યામાં ચાલો આપણે આ યાત્રામાં જોડાઈએ. સાંસ્કૃતિક રાષ્ટ્ર ભારત માતા કી જય અને વંદે માતરમના નારાને બુલંદ બનાવીએ. વડોદરા શહેર આખું તિરંગામય બન્યું છે. ઠેર ઠેર તિરંગાની થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યા છે. રાત્રિના સમયે તમામ ઐતિહાસિક ઇમારતો અને સર્કલોને પણ સુશોભિત કરવામાં આવ્યા છે. ત્યારે આપણા વડોદરાવાસીઓ સંસ્કારી નગરીને શોભે એ રીતે આજે આ તિરંગા યાત્રાને, મહારેલીને ખૂબ સક્સેસફુલ બનાવવા જરા તમામ નાગરિકોને અભિનંદન આપું છું. તમામ નાગરિકોને અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાય.
તિરંગો એ કોઈ પણ વ્યક્તિ માટે માન, સન્માન, અભિમાનનું પ્રતીક હોય છે અને દેશ આઝાદ થયો એના પછી સામાન્ય જનમાનસ એ પોતાના ઘર પર તિરંગો નહોતો ફરકાવી શકતો, હાથમાં રાખીને ફરી નહોતો શકતો. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દરેક વ્યક્તિ દેશભક્તિ સાથે જોડાય, દેશના સ્વાભિમાન સાથે જોડાય એના માટે નાની મોટી છૂટછાટ આપીને તિરંગો પોતાના ઘર પર ફરકાવી શકે એના માટે હર ઘર તિરંગા યાત્રા, વ્યક્તિઓ પોતાના હાથમાં તિરંગો રાખીને શહેરમાં ચાલી શકે તિરંગા યાત્રાનું આયોજન આજે કરવામાં આવ્યું છે. આજે માનનીય હર્ષભાઈ સંઘવી ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. વિવિધ સંસ્થાઓ, એ પછી ધાર્મિક, રાજકીય, શૈક્ષણિક, સામાજિક સંસ્થાઓ, એમના અનુયાયીઓ, એમના આગેવાનો, આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. આખું વડોદરા આજે તિરંગામય બન્યું છે અને આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.